શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના જન્મદિવસ નિમિત્તે ડાયમંડ હોસ્પિટલ દ્વારા દરેક પ્રસૂતાની તદ્દન ફ્રી ડિલિવરીની જાહેરાત કરવામાં આવી હતી. સુરત ડાયમંડ એસોસિએશન અને સુરત મહાનગરપાલિકાના સહયોગથી કાર્યરત આરટીએસવી ડાયમંડ હોસ્પિટલ છેલ્લા અગિયાર વર્ષથી દરેક સમાજના જરૂરિયાતમંદ લોકોને એકદમ રાહત દરે સેવા આપી રહી છે, જેનો સુરત શહેર તેમજ દક્ષિણ ગુજરાતના લોકો ખૂબ મોટી સંખ્યામાં આરોગ્ય સેવાનો લાભ લઈ રહ્યા છે. તારીખ ચોવીસ માર્ચ બે હજાર પચીસ સોમવારના રોજ આપણા સુરત શહેરના પ્રથમ નાગરિક અને સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશભાઈ માવાણીના જન્મદિવસની સુરત ડાયમંડ એસોસિએશન, ડાયમંડ હોસ્પિટલના હોદ્દેદારો તેમજ તમામ ટ્રસ્ટીગણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી હતી. અને આ જન્મદિવસ નિમિત્તે ડાયમંડ હોસ્પિટલ દ્વારા તારીખ ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ એક દિવસ માટે તમામ પ્રસૂતાની ડિલિવરી મેડિસિન સાથે ફ્રી કરી આપવામાં આવશે.
નમસ્કાર. સુરત ડાયમંડ એસોસિએશન અને સુરત મહાનગરપાલિકા સંચાલિત આરટીએસવી ડાયમંડ હોસ્પિટલ છેલ્લા અગિયાર વર્ષથી દરેક સમાજના જરૂરિયાતમંદ લોકોને એકદમ રાહત દરે સેવા આપી રહી છે, જેનો સુરત શહેર તેમજ દક્ષિણ ગુજરાતના લોકો ખૂબ મોટી સંખ્યામાં આરોગ્ય સેવાનો લાભ લઈ રહ્યા છે. તારીખ ચોવીસ ત્રણ પચીસના સોમવારના રોજ આપણા સુરત શહેરના પ્રથમ નાગરિક અને સુરત મહાનગરપાલિકાના મેયર શ્રી આદરણીય દક્ષેશભાઈ માવાણીના જન્મદિવસની સુરત ડાયમંડ એસોસિએશન તથા ડાયમંડ હોસ્પિટલના હોદ્દેદારો તેમજ તમામ ટ્રસ્ટીગણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. અને આ જન્મદિવસ નિમિત્તે ડાયમંડ હોસ્પિટલ દ્વારા તારીખ ચોવીસ ત્રણ પચીસના રોજ એક દિવસ માટે તમામ પ્રસૂતાની ડિલિવરી મેડિસિન સાથે ફ્રી કરી આપવામાં આવશે, જેનો લાભ સુરત શહેરના જરૂરિયાતમંદ લોકોને મળશે, જેનો અમને ખૂબ આનંદ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.